નમસ્કાર મિત્રો, CCE ના ટેસ્ટ 4 ના આ વિડિયો સોલ્યુશનમાં આપણે આગળ વધીએ. આના પહેલાની ટેસ્ટો તમે આપેલી હશે. જો આ ટેસ્ટ પણ જો ના આપી હોય, ડાયરેક્ટ સોલ્યુશન જોતા હો તો હું દરેક ટેસ્ટમાં કહું છું, પહેલા ટેસ્ટ જાતે આપો, પછી ના આવડ્યા હોય એટલા જ પ્રશ્નો માટે સોલ્યુશન જુઓ. જો પહેલો સવાલ છે કે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? અને અહીંયા કૌંસમાં કહી દીધું છે કે દરેક સંખ્યા પૂર્ણ ઘન છે, એટલે કે આ જે બધી સંખ્યાઓ આપી છે એ આપણે માનીને ચાલીશું કે બધી સંખ્યા પૂર્ણ ઘન છે, બરાબર? તો 4096 ના ઘનમૂળનો એકમનો અંક 6 છે, સાચી વાત છે. લાસ્ટ ડિજિટ જો 6 હોય તો એનું ઘનમૂળ કરવાથી લાસ્ટ ડિજિટ 6 જ આવે, સાચી વાત છે. 5માં 5 જ આવે, સાચી વાત છે. 7માં 7 જ આવે, ના, ખોટી વાત છે. આપણે સમજ્યા છીએ કે 2 3 7 8 ઘનમૂળ કરો અને લાસ્ટ ડિજિટ 2 હોય તો જવાબનો લાસ્ટ ડિજિટ 8 થઈ જાય. ઘનમૂળ કરો અને લાસ્ટ ડિજિટ 8 હોય તો જવાબનો લાસ્ટ ડિજિટ 2 થઈ જાય. એવી જ રીતે 3માં 7, 7માં 3 થાય. તો જો 7 હોય લાસ્ટ ડિજિટ તો એના ઘનમૂળનો એકમનો અંક 3 આવવો જોઈએ. જો અહીંયા 3 હોત તો અહીંયા 7 આવવા જોઈએ, એટલે કે આ વિધાન ખોટું. એ જ પૂછ્યું છે, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? જવાબ થઈ જશે સી. બીજો સવાલ, આવો કંઈક ક્વેશ્ચન છે કે 225 નું વર્ગમૂળ -5 ક્યુબ રૂટમાં 125, એટલે કે સમજો 225 નું વર્ગમૂળ પહેલા તો 15 માઇનસ 5 ગુણ્યા 125 નું ઘનમૂળ કેટલું? તો કે 5. તો હવે આમાંથી એવી ભૂલ નહીં કરવાની હો, 15 માંથી 5 ગયા એટલે 10 પંચા 50, નહીં તો આપેલા જશે 50, એવું નહીં. પહેલા શું થશે? ગુણાકાર, તો 5 પંચા 25, આગળ છે 15, 15 માઇનસ 25 એટલે કે જવાબ થઈ ગયો -10. ક્લિયર? જો -8 ની 9 ઘાત ભાગ્યા -8 ની 3 ઘાત ભાગ્યા -8 ની 4 ઘાત, આધાર સરખો હોય ને વચ્ચે ભાગાકાર હોય તો ઘાતોની બાદબાકી થાય, એટલે કે -8 ની 9 માઇનસ 3 માઇનસ 4, -8 ની 9 માઇનસ 3 માઇનસ 4, 9 માંથી 3 ગયા 6, 6 માંથી 4 ગયા 2, એટલે કે -8 ની 2 ઘાત, અને -8 ની 2 ઘાત એટલે 64. જવાબ થશે પ્લસ 64. અહીંયા પ્લસ ઓર માઇનસ 64 નહીં આવે, કેમ? કારણ કે જો એ તો વર્ગમૂળ કરતા હો ત્યારે જવાબ પ્લસ ઓર માઇનસ કેસ હોઈ શકે છે, પણ વર્ગ કરો ત્યારે જવાબ હંમેશા પોઝિટિવ નંબર જ આવશે. ઓકે, બીજો એક સવાલ, જો અહીંયા સંખ્યા વિચિત્ર છે ભલે રહી, પણ આધાર છે બધામાં સરખા જ ને, તો આધાર જો સરખો જ હોય અને વચ્ચે ગુણાકાર હોય તો ઘાતોનો સરવાળો, અને આધાર સરખો હોય ને વચ્ચે ભાગાકાર હોય તો ઘાતોની બાદબાકી. એટલે કે 2/3 ની 7 ને 3 10 માંથી 6 ગયા એટલે કે 4 ઘાત, 2/3 ની 4 ઘાત એટલે કે 2 ની 4 ઘાત, 2 દુ 4 દુ 8 દુ 16, અને 3 ની 4 ઘાત 3 તરી 9 તરી 27 તરી 81. જવાબ થઈ ગયો 16/81. આન્સર થશે ડી જવાબ છે. ક્લિયર? બીજું જુઓ, આવું કંઈક વિચિત્ર આપ્યું છે. જુઓ, ચિંતા નહીં કરવાની, પહેલા એક એક થી પકડો, એની ચર્ચા કરો. તો વચ્ચે ગુણાકાર હોય તો ઘાતોનો સરવાળો થઈ જાય છે અને છેદ હોય તો એ ભાગાકાર કહેવાય, તો ઘાતોની બાદબાકી થઈ જાય છે. તો 5 ને 1 6 અને 2 8 માંથી 3 ગયા એટલે કે 5. બી ને પકડો તો બી ની 6 અને 1 7 માંથી 4 ગયા એટલે 3, તો a raised to 5 into b raised to 3. આવો કંઈક જવાબ બન્યો, એટલે કે જવાબ બનશે ડી. ક્લિયર? જો x બરાબર -2 હોય તો કંઈક તમને સમીકરણ આપ્યું છે, આની કિંમત કેટલી હશે? બહુ જ સિમ્પલ સવાલ છે. આ સવાલ જોઈને બીક લાગે, કશું છે નહીં. જુઓ, x બરાબર ખાલી -2 મૂકી દો તો -2 ની 3 ઘાત માઇનસ -2 ની 2 ઘાત માઇનસ -2 -1. હવે આમાં ભૂલ છે ને એક જ જગ્યાએ થાય, કારણ કે વચ્ચે બી માઇનસ છે, સંખ્યા બી માઇનસ છે, તો ક્યાં માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, ક્યાં માઇનસ રહેશે, બસ આમાં જ ભૂલ કદાચ થઈ હોય તો પોસિબલ છે. શું થાય આનું સાદુરૂપ? -2 ની 3 ઘાત એટલે -8, -2 નો વર્ગ એટલે 4, તો માઇનસ એઝ it is રહેશે 4. આમાં કોઈ ઘાત નથી તો માઇનસ માઇનસ પ્લસ પ્લસ 2 માઇનસ 1, તો 8 ને 4 12 ને 1 13, એટલે -13 થયા અને પ્લસ 2 થયા. -13 હોય અને પ્લસ 2 હોય તો બચશે શું છેલ્લે? તો કે -11 બચશે. જવાબ બનશે બી. સિમ્પલ. નેક્સ્ટ જુઓ, આવું કંઈક આપ્યું છે કે ઘનમૂળમાં 64 માઇનસ ચતુર્થ મૂળમાં 81, તો 64 નું ઘનમૂળ એટલે 4 અને 81 નું ચતુર્થ મૂળ એટલે ચતુર્થ મૂળ એટલે કશું નહીં, વર્ગમૂળનું વર્ગમૂળ. બસ, જો આ ખબર હોય તો જવાબ આવી જાય, ના હોય તમે એ જ વિચાર વિચાર કરો, સાલું ચતુર્થ મૂળ ક્યાંથી લાવવાનું કે? તો 81 નું વર્ગમૂળ 9, 9 નું વર્ગમૂળ 3, તો અહીંયા થઈ ગયા કેટલા? 3. 4 માઇનસ 3 એટલે 1, જવાબ થઈ ગયો. બહુ જ ઈઝી પ્રશ્નો છે. જો આવો કંઈક સવાલ છે, અહીંયા વિચિત્ર છે થોડું, ઘાતો બધી પોઈન્ટમાં આપી છે, કશું ચિંતા નહીં કરવાની. ઘાતો પોઈન્ટમાં આપી છે તો જુઓ, આ 16 છે, આ 16 છે, આ 2 છે, તો પહેલા તો બધામાં આધાર સરખો કરી દઈએ. આધાર સરખો કરવો હોય તો અહીંયા 2 ની ઘાત ફેરવવી પડે ને, બધામાં 2 ની ઘાત ફેરવી નાખીએ. ચલો, 16 એટલે 2 દુ 4 દુ 8 દુ 16, 4 ઘાત થઈ આખાની 0.16 ગુણ્યા આ 2 ની 4 ઘાત થઈ આખાની 0.04 ગુણ્યા 2 ની 0.2 ઘાત. ક્લિયર? તો આ બેનો ગુણાકાર થશે 16 ચોક 64, તો 2 ની 0.64 ઘાત.
2 ની 0.04 ગુણ્યા 4 એટલે કે 0.16 ઘાત ગુણ્યા 2 ની 0.2 ઘાત. હવે આધાર સરખો હોય, વચ્ચે ગુણાકાર હોય તો ઘાતોનો શું થાય? સરવાળો. હવે જુઓ, 64 ને 16 80, એટલે 0.80 અને 0.2 એટલે 0.20 બેઝિકલી. તો 0.80 અને 0.20 એટલે કેટલા થઈ ગયા? 1 થઈ ગયા. તો આ 2 ની 1 ઘાત થઈ. 2 ની 1 ઘાત એટલે 2 પોતે. બસ જવાબ આવી ગયો 2, પૂરું થઈ ગયું. ક્લિયર? આમાં તો કશું જ નથી, જવાબ 3, સિમ્પલ. જે લોકોએ આપણા લેક્ચર જોયેલા હોય, ભણેલા હોય મારી સાથે, મારા કોર્સ કોઈ પણ લીધેલો હોય કે ક્લાસમાં ભણ્યા હો, તમને આ વસ્તુ ખબર જ હોય કે વર્ગમૂળમાં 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 3 3 3, વચ્ચે કશું નથી, મતલબ એઝ it is ગુણાકાર ઇન્ફાઇનાઇટ છે, તો 3 એઝ it is જવાબ થઈ ગયો 3. સિમ્પલ. હવે આ કેમનું આવ્યું, ક્યાંથી આવ્યું, એના માટે લેક્ચરના અંદર મેં સમજાયેલું છે વર્ગ વર્ગમૂળ વાળા ચેપ્ટરમાં કે આ ભાઈ આ કેમનું બને છે, બરાબર? કે જો ભૂલાઈ ગયો હોય આ કન્સેપ્ટ કે વચ્ચે પ્લસ આવે તો શું, માઇનસ આવે તો શું, ગુણાકાર આવે તો શું, ગુણાકારમાં ઇન્ફાઇનાઇટ હોય કે ગુણાકારમાં ફાઇનાઇટ નંબર હોય તો અલગ અલગ થાય, અને વચ્ચે ભાગાકાર આવે તો શું, બરાબર? તો જો કન્સેપ્ટ ભૂલાઈ ગયો હોય તો એક વાર જોઈ જજો, ઇમ્પોર્ટન્ટ છે. સેમ વે 2 + 2 + 2 પ્લસ ચાલી જાય છે, તો 2 કરતા મોટી સંખ્યા કે જેનું વર્ગમૂળ ખબર 4, 4 નું વર્ગમૂળ 2, જવાબ થઈ ગયો 2, પૂરું થઈ ગયું, બરાબર? આ કન્સેપ્ટ મેં હમણાં જ કીધું, જો ભૂલાઈ ગયો હોય તો એક જોઈ લેજો કે આ હું શું બોલી રહ્યો છું, કેમનું થઈ રહ્યું છે. આવું કંઈક છે કે ભાઈ 12 નો વર્ગ વત્તા 14 નો વર્ગ વત્તા x નો વર્ગ બરાબર 86 નો વર્ગ, તો x બરાબર કેટલા? તો હવે જુઓ, 12 નો વર્ગ 144, 14 નો વર્ગ 196 વત્તા x square બરાબર 86 નો વર્ગ. 86 નો વર્ગ એટલે 86 નો વર્ગ એટલે શું થાય? જુઓ, 6 નો વર્ગ 36 નો છગડો વધી 3, 8 6 48 ના ડબલ 96 ને 3 99 નો નવડો વધી 9 ને 8 નો વર્ગ 64 ને 9 73. આવું કંઈક. અહીંયા સરવાળો કરી દો તો કે જુઓ, 6 4 10 ની 0 વધી 1, 9 ને 1 10 ને 4 14 નો ચોગડો વધી 1, 1 ને 1 2 ને 1 3, 340 છે. આને સામે લઈ જાવ શું થઈ જશે? બાદબાકી. એટલે કે બેઝિકલી x square બરાબર 7396 માઇનસ 340. 6 માંથી 0 ગયા 6, 9 માંથી 4 ગયા, બેઝિકલી 39 માંથી 34 ગયા એટલે 5 બચે છે. ડાયરેક્ટ નથી સમજવું કદાચ તો 9 માંથી 4 ગયા 5, 3 માંથી 3 ગયા 0, 7 તો એઝ it is, તો 7056 બરાબર x square છે. તો x બરાબર શું થઈ જાય? વર્ગમૂળમાં 7056.
તો બસ આનું વર્ગમૂળ કરીએ અને આનું વર્ગમૂળ કરીએ એટલે શું થશે જુઓ, 56 ગયા, બચ્યા 70. 70 થી નાની નજીકની સંખ્યા જેનું વર્ગમૂળ ખબર 64, 64 નું વર્ગમૂળ 8, 8 પછી શું આવે? 9, 9 નો વર્ગ એટલે 81. તો બોલો 70 કોના નજીક? 64, એટલે ઉપર ઉપર છગડો ક્યારે હોય? 4 હોય ત્યારે હોય. જવાબ આવી ગયો 84. આ બધું હું કેમનું ફટફટ કરું છું? તો વર્ગમૂળ કરતા મેં શીખવાડેલું છે આ જ મેથડથી. જવાબ થઈ ગયો 84 આન્સર છે. ક્લિયર? નેક્સ્ટ જુઓ, આવું કંઈક આપ્યું છે. આ બેનો શું થશે? ગુણાકાર. અહીંયા 10 ની 3 ઘાત નથી થતી, 10 ગુણ્યા 3 થાય છે, બરાબર? તો 10 ગુણ્યા 3 એટલે એની 30 ઘાત ભાગ્યા 6 પંચા એની 30 ઘાત. તો એની 30 ઘાત ભાગ્યા એની 30 ઘાત, તો આ તો શું થઈ ગયું? આધાર સરખો, વચ્ચે ભાગાકાર, તો ઘાતોની બાદ બાકી. તો 30 માઇનસ 30 એટલે કે એની 0 ઘાત, એની 0 ઘાત. જવાબ થઈ ગયો ડી. સિમ્પલ. જો આવું કંઈક છે, 1 upon x divide by x, કે જ્યાં x is not equal to 0, તો આન્સર શું થશે? તો એક વસ્તુ સમજો, 1 upon x છે, આ ભાગાકારને જો ગુણાકારમાં ફેરવું તો એના પછીની સંખ્યાનો વ્યસ્ત થઈ જાય. તો આ બેઝિકલી શું બન્યું? 1 upon x square બન્યું. પણ હવે આવો તો કોઈ ઓપ્શન નથી, પણ આને જ હું આવું કહી શકું કે નહીં? માઇનસમાં ઘાત છે. આ ઓપ્શન કદાચ ટાઈપિંગમાં બહુ નાનું છે, બેઝિકલી આવો ઓપ્શન છે, ના દેખાતું હોય કેમેરામાંથી તો કદાચ આવી રીતનું લખેલું છે. તો માઇનસમાં ઘાતનો મતલબ શું હોય છે? જવાબ માઇનસ ના, એકના છેદમાં સંખ્યા. તો x ની માઇનસ 2 ઘાતનો મતલબ જ શું થઈ ગયો? 1 upon x square. આ તો થયું, જવાબ થઈ જશે અરે કંઈક. ક્લિયર? આવું કંઈક આપ્યું છે, ક્યુબ રૂટમાં 8x raised to 6, તો 8 નું ઘનમૂળ 2, x ની 6 ઘાતનું ઘનમૂળ, 6 ઘાતનું ઘનમૂળ એટલે 2 થશે, તો કે x ની 2. હવે આવું ક્યાંથી આવ્યું ખબર ના પડે તો સમજો, ઘનમૂળનો મતલબ આ x raised to 6 છે, એનું ઘનમૂળનો મતલબ 1/3 પાવર કહેવાય કે ના કહેવાય? તો આ બેનો ગુણાકાર થાય તો 3 દુ 6, તો x square બચે છે, બરાબર? આ રીતે લાવ્યો છું. વત્તા under root of 16x raised to 4, તો 16 નું વર્ગમૂળ 4 અને x ની 4 ઘાતનું વર્ગમૂળ x ની 2 ઘાત, વચ્ચે કઈ સાઈન છે? પ્લસ. તો 2x square plus 4x square એટલે 4 ને 2 6, એટલે કે 6x square. જવાબ થઈ ગયો 6x square. Answer છે સી. ક્લિયર? 675 ને નાનામાં નાની કઈ પૂર્ણાંક સંખ્યા વડે ગુણવાથી તે પૂર્ણ ઘન સંખ્યા બને? પૂર્ણ ઘન બનાવવી છે. 675 કીધા છે, આના ભાગ પાડવા માંડીએ. જો ડાયરેક્ટ ભાગ તમે જો વિચારી શકતા હો તો 25 થી ભાગી શકતા હો તો વેલ એન્ડ ગુડ, બરાબર? બાકી 5 થી ભાગો. 5 થી ભાગીએ, જુઓ, 5 એકા 5, બચ્યા 1 17, 5 તરી 15, બચ્યા 2 25, 5 પંચા 25.
તો અહીંયા શું થયું? 5 ગુણ્યા 135 ને ફરીથી 5 થી ભાગીએ તો કે 5 દુ 10, બચ્યા 3 35, 5 સત્તા 35. અને જો જોઈને ખ્યાલ આવે તો આ 27 પોતે 3 નો ઘન છે ને, એટલે કે 3 તરી 9 તરી 27, બરાબર? 3 તરી 9 તરી 27. તો આ તો પૂર્ણ ઘન છે જ. આપણે બનાવવું શું છે? આને પૂર્ણ ઘન બનાવવા છે. અને પૂર્ણ ઘનની ડેફિનેશન જ શું છે કે દરેક અવયવ 3 3 ની જોડમાં આવવો જોઈએ. તો આ તો 3 ની જોડ થઈ જ ગઈ, આની જોડ ખૂટે છે. તો શું કરવું છે? આને ગુણવાથી બનાવવું છે. તો આના ગુણાંકમાં હજી એક પાંચડો હોવો જોઈએ ને. તો બોલો કોના વડે ગુણવાથી પૂર્ણ ઘન બને? 5 વડે. જવાબ આવી ગયો 5. જો ડાયરેક્ટ તમે આને 25 થી ભાગી શકતા હશો તો એક સ્ટેપ ઓછું થશે. ના ફાવતું હોય એટલું મોટો ભાગાકાર તો 5 5 થી ભાગો, બે સ્ટેપ બનશે, કોઈ ફરક નથી પડવાનો. ક્લિયર? જો 5 રેઝ ટુ n નો એકમનો અંક ખાલી જગ્યા છે 5. જવાબ પૂરું. કેમનું? n લખ્યું છે એટલે નેચરલ નંબર છે. નેચરલ નંબર એટલે કે 1 2 3 4 એવી બધી સંખ્યાઓ. તો 5 ની એક ઘાત શું થાય? 5. 5 નો વર્ગ 25, 5 નો ઘન 125, 5 ની 4 ઘાત 625. બધાનો એકમનો આંકડો શું રહેશે? 5 જ રહેશે. એટલે કે 5 ની ગમે તેટલી ઘાત કરશો એકમમાં ઓલવેઝ 5 જ રહેશે. જવાબ થઈ ગયો બી. નેક્સ્ટ જુઓ, જો -51 ની 0 ઘાત બરાબર 1 હોય તો 51 ની 0 ઘાત બરાબર કેટલા? હવે આગળની જે સંખ્યા છે ને તમને ખાલી કન્ફ્યુઝ કરવા મૂકી છે, એનાથી ફરક જ નથી પડતો. ગમે તે સંખ્યા મૂકી દે અહીંયા, એની 0 ઘાત એટલે જવાબ 1 જ થાય. આન્સર છે સી, પૂરું થઈ ગયું. અહીંયા માઇનસ જે છે ને એ ખાલી ને ખાલી કન્ફ્યુઝ કરવા મૂક્યું છે. અહીંયા લોકો શું વિચાર લે કે સાહેબ પેલામાંથી માઇનસ હતું, જો આમાં નીકળી ગયું તો હવે સામે માઇનસ જતું રહેશે, એવું ના હોય. ગમે તે સંખ્યા લખી દઉં એની 0 ઘાત મીન્સ આન્સર ઓલવેઝ શું હોય? 1 હોય. અને -1 વિચારો ને તો જવાબ આવી જાય એક પણ નહીં. અને એ જ ભૂલ કદાચ જો આમાં થઈ હોય તો થઈ હોય. આન્સર થશે સી. આવું કંઈક આપ્યું છે 2/7 ની -2 પાવર, -2 પાવર. હવે આનો મતલબ સમજો, માઇનસમાં ઘાત એ માત્ર એકના છેદમાં સંખ્યા દર્શાવે છે, એટલે કે 1/2/7 નો વર્ગ આવું કંઈક થયું. એટલે કે 1 અપોન 2 નો વર્ગ 4, 7 નો વર્ગ 49. પણ છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. એટલે કે 49/4. જવાબ થઈ જશે ડી. અને આમાં એવી ભૂલ નહીં કરવાની કે 49/4 આયા પણ માઇનસમાં મૂકી દીધા, આની મૂકેલો જ હોય ઓપ્શન. માઇનસમાં ઘાત એ કદી એવું નથી દર્શાવતી કે જવાબ માઇનસમાં આવશે. માઇનસમાં ઘાત હંમેશા શું દર્શાવે છે? કે સંખ્યા એકના છેદમાં જતી રહેશે. ઓકે, આવું કંઈક પૂછ્યું છે 17,576 નું ઘનમૂળ કેટલું? જુઓ ગણવાનું ના હોય, ત્રણ આંકડા આવું કંઈક છે, આપણે શીખવાડેલું છે. 17,576 નું ઘનમૂળ, ઘનમૂળ શોધવું છે. ઓકે, ત્રણ આંકડા ગયા, બચ્યા 17. 17 કે 17 થી નાની અને નજીકની સંખ્યા કે જેનું ઘનમૂળ ખબર હોય કઈ થાય? 9 ના બોલતા, 9 નું વર્ગમૂળ ખબર છે, સંખ્યા થાય 8.
8, 8 નું ઘનમૂળ કેટલું? તો કે 2. અને છગડો ક્યારે હોય? 6 હોય ત્યારે જ હોય. જવાબ આવી ગયો 26. વાર્તા પૂરી. આન્સર થશે 26. અહીંયા ઓપ્શનમાં ભૂલ છે, ટાઈપિંગમાં મિસ્ટેક છે, થોડુંક સમજી લેજો. અહીંયા એકચ્યુઅલી 26 આવવા જોઈએ, અહીંયા 56 નહીં હોય, 26 હશે. આન્સર કીમાં જે આ ઓપ્શન હોય એ મુજબ સુધારી દેવા. આન્સર થશે 26. નેક્સ્ટ જુઓ, આમાં આન્સર કી સુધારી દેવી, બરાબર? જો તમારો આન્સર 26 આવ્યો તો પરફેક્ટ છે, આન્સર કીમાં ભૂલ છે, આ પરફેક્ટ આન્સર છે, બરાબર? જેમના વર્ગોનો સરવાળો 884 થાય તેવી બે ક્રમિક બેકી પ્રાકૃતિક સંખ્યાઓ શોધો. જો આની ઘણી બધી મેથડો છે, બરાબર? આને સોલ્વ કરવાની ઘણી બધી મેથડો થાય. એક એને ઓપ્શન ઉપરથી જવાય, એનું સૂત્ર બી બનાવાય, ઘણી બધી રીતે જવાય. આપણે ઓપ્શન પરથી જઈએ છીએ. તો પહેલા તો ક્રમિક બેકી સંખ્યાઓ કીધી છે. ક્રમિક બેકી એટલે કે આ તો નહીં જ થાય, બરાબર? તો બચી આ 21 તો કેવી છે? એકી છે, તો બચી આટલી જ, બરાબર? આમાંથી જોતા જાઓ હવે 18 નો વર્ગ કેટલો? તો કે 324, 20 નો વર્ગ 400, આ બેન ભેગા કરો તો 724 થાય. કીધા કેટલા છે? 884, એટલે આ જવાબ નથી. અહીંયા તો હવે જો 18 અને 20 ના વર્ગ ભેગા થઈને જો આટલે નથી પહોંચતા તો સહેજ કોમન સેન્સ લગાવો. 16 અને 18 તો આનાથી નાની સંખ્યા થઈ ને. જુઓ 18 તો કોમન રહ્યા, પણ 20 ના બદલે 16 થઈ ગયા. જો એમના વર્ગ કરીશ તો સંખ્યાઓ મોટી થશે કે નાની થશે? નાની થશે. તો આજ નહીં પહોંચતું ત્યાં આગળ, તો હજી એને ઓછા કરશો તો ક્યાંથી પહોંચશે? જવાબ આ તો ના જ હોય. હવે બચ્યું એક જ છે, તો એને ગણવાનું ના હોય, બરાબર? એ જ જવાબ હોય, છતાંય જોઈ લેવું હોય આત્મસંતોષ ખાતર. 20 નો વર્ગ 400, 22 નો વર્ગ 484, ભેગા કર દો 884, એટલા જ કીધેલા. જવાબ થઈ ગયો ડી આન્સર છે. ક્લિયર? તો આ ટેસ્ટ આપણી અહીંયા કમ્પ્લીટ. મળીએ નેક્સ્ટ ટેસ્ટના સોલ્યુશનમાં. Thank you so much.